રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ આપનું હૃદયથી સ્વાગત છે. આજ લઈને આવ્યો છું આપના માટે વીસ નવેમ્બર બે હજાર પચીસનું વિસ્તૃત દૈનિક રાશિફળ. આજના ગુરુવારનો પવિત્ર દિવસ, ગુરુદેવના આશીર્વાદ સાથેનો શુભારંભ. જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, આજે ગુરુવારનો પવિત્ર દિવસ આપ સૌના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને કાર્યોમાં સફળતાના નવા દ્વાર ખોલે તેવી શુભકામનાઓ સાથે અમે વીસ નવેમ્બર બે હજાર પચીસનું દૈનિક રાશિફળ લઈને આવ્યા છીએ. આ દિવસ કઈ રાશિના જાતકો માટે કેવો રહેવાનો છે, ગ્રહોની ચાલ શું સંકેત આપે છે અને આપના જીવનમાં કેવા સુખદ કે પડકારરૂપ ફેરફારો આવી શકે છે તેની વિસ્તૃત માહિતી નીચે મુજબ આપી રહ્યો છું. તો ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. આજે મેષ રાશિના જાતકો માટે નવું કામ શરૂ કરવા માટેનો અત્યંત શુભ અને ફળદાયી દિવસ રહેલો છે. કાર્યક્ષેત્રમાં તમારી ઉર્જા અને સકારાત્મક દ્રષ્ટિકોણ દ્વારા લાંબા સમયથી વિચારાઈ રહેલા પ્રોજેક્ટને વાસ્તવિકતામાં બદલી શકશો. ઘરમાં શાંતિ અને સૌહાર્દનું વાતાવરણ જળવાઈ રહેશે, જેના કારણે માનસિક શાંતિનો અનુભવ થશે. આર્થિક મોરચે પણ ગ્રહોની ચાલ સાથ મળી રહ્યો છે. ધન પ્રાપ્તિના નવા અને અણધાર્યા માર્ગો ખુલવાની પ્રબળ શક્યતા પણ રહેલી છે. રોકાણ માટે આ દિવસ અનુકૂળ છે. ટૂંકમાં દિવસ ઉત્સાહ અને સફળતાથી ભરપૂર રહેશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આ દિવસ આધ્યાત્મિક શાંતિ અને આત્મચિંતન વધારનારો રહેશે. તમારું ધ્યાન અને મનની એકાગ્રતા વધશે, જેના કારણે તમે તમારા કાર્યોને વધુ સારી રીતે અને ભૂલ વગર પૂર્ણ કરી શકશો. કામકાજના ક્ષેત્રે તમે ચોક્કસપણે પ્રગતિના પંથે આગળ વધશો અને તમારી મહેનતનું યોગ્ય ફળ મળી શકે છે. જોકે ગ્રહોની ચાલ સૂચવે છે કે આ દિવસે ખર્ચનું પ્રમાણ અપેક્ષા કરતાં વધારે રહેવાની શક્યતા રહેલી છે, તેથી બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. તમારી વાણીમાં માધુર્ય અને મીઠાશ જાળવી રાખશો તો સામાજિક અને વ્યવસાયિક બંને ક્ષેત્રે તમને મોટો લાભ જરૂરથી મળી શકે છે.
ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકો માટે આ દિવસ મનોમોજી અને આનંદથી ભરપૂર રહેશે. તમે તમારા મિત્રો અને પ્રિયજનો સાથે સમય પસાર કરશો, જેનાથી તમારો થાક દૂર થશે અને મન પ્રફુલ્લિત રહેશે. તમે કોઈ નવી પ્રવૃત્તિમાં જોડાશો અથવા કોઈ રસપ્રદ વિષયમાં નવું જ્ઞાન કે કૌશલ્ય શીખવા મળશે. જો તમે નોકરી કરતા હોવ તો ઉચ્ચ અધિકારીઓ તરફથી તમને સંપૂર્ણ સહકાર અને માર્ગદર્શન જરૂરથી મળશે, જેના કારણે તમારા અટકેલા કાર્યો સરળતાથી પૂરા થશે અને તમારા માન સન્માનમાં વધારો થઈ શકે છે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના લોકો આજે ઘર પરિવારમાં નાની નાની ખુશીઓ અનુભવશે, જે તમારા દિવસને સંતોષકારક બનાવશે. પારિવારિક માહોલ હુંફાળો અને પ્રેમાળ રહેશે. બિઝનેસ કે વ્યવસાયના ક્ષેત્રે લાંબા સમયથી અટકાયેલા અને પડતર રહેલા કામો હવે ધીરે ધીરે આગળ વધી શકે છે અને સફળતા તરફ દોરી જશે. જોકે કર્ક રાશિના જાતકો સ્વભાવે ભાવુક હોય છે, તેથી આ દિવસે તમારે તમારી ભાવુકતા અને લાગણીઓ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. વધારે પડતા લાગણીશીલ નિર્ણયો લેવાનું ટાળશો તો દિવસ શાંતિપૂર્ણ અને લાભદાયી રહેશે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સંપૂર્ણપણે ઉર્જાવાન અને સકારાત્મક રહેશે. તમારામાં આત્મવિશ્વાસ અને જોશ ભરપૂર રહેશે. લાંબા સમયથી જે યોજનાઓ પર કામ અટકી ગયું હતું અથવા જે સપનાઓ અધૂરા હતા તે આજે ફરીથી ગતિ પકડશે અને સફળતાપૂર્વક આગળ વધશે. તમારી મહેનત અને નેતૃત્વ ક્ષમતાને કારણે સામાજિક માન તેમજ સન્માન અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. લોકો તમારા વિચારો અને કાર્યશૈલીથી પ્રભાવિત થશે. આ દિવસ તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે ખૂબ જ અનુકૂળ રહેલો છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ.
કન્યા રાશિના જાતકો માટે આજે કોઈ મહત્વના કાર્ય કે નિર્ણયમાં સ્પષ્ટતા આવવાનો દિવસ રહેલો છે. તમારી મૂંઝવણ દૂર થશે અને તમે સાચી દિશામાં આગળ વધી શકશો. ભાગ્ય પણ તમારા પક્ષમાં રહી શકે છે અને મહેનતનું ફળ તમને અચૂક મળશે. જો કે તમારે ખાસ ધ્યાન રાખવું કે કોઈ પણ બાબતમાં ઉતાવળિયા નિર્ણયો લેવાનું જરૂરથી ટાળવું જોઈએ. દરેક પગલું વિચારપૂર્વક અને શાંતિથી ભરોસ ભરશો તો તમે સફળતાની ટોચ પર પહોંચી શકશો. ધીરજ અને વિવેક જાળવવો આજે તમારા માટે લાભદાયી નીવડશે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકોની આર્થિક સ્થિતિ આજે મજબૂત બનશે. આવકના નવા સ્ત્રોત ખુલશે અથવા અટકેલું ધન પાછું મળવાની શક્યતા પણ રહેલી છે. અંગત જીવનમાં તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહકાર અને સમર્થન મળશે, જે તમારા સંબંધોમાં પ્રેમ અને સંતુલન વધારશે. સામાજિક મોરચે પણ દિવસ એકંદરે સારો રહે છે. કોઈ જૂના અને પ્રિય મિત્રનો અણધાર્યો સંપર્ક થઈ શકે છે, જેના કારણે જૂની યાદો તાજી થશે અને મન પ્રસન્નતા અનુભવશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ દિવસ પોતાની મહેનતનું મીઠું ફળ મળવાનો સમય લઈને આવ્યો છે. તમે જે પણ પ્રયત્નો કર્યા છે તેનું પરિણામ આજે તમારી સામે આવશે. તમારા આત્મવિશ્વાસમાં અભૂતપૂર્વ વધારો થઈ શકે છે, જેના કારણે તમે મોટા પડકારોનો પણ હિંમતથી સામનો કરી શકશો. સ્વાસ્થ્યના મોરચે પણ આ દિવસ સકારાત્મકતા રહેશે. લાંબા સમયથી ચાલી રહેલી કોઈ નાની બીમારી કે તકલીફમાં નોંધપાત્ર સુધારો જોવા મળી શકે છે. તમારો ઉત્સાહ અને હકારાત્મકતા બીજાને પણ પ્રેરણા જરૂરથી અપાવશે. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધન રાશિના જાતકો માટે વ્યવસાયિક પ્રોફેશનલ ક્ષેત્રે નવો અને ઉત્તમ મોકો મળી શકે છે, જે તમારા કરિયર નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ દિવસ તમારા માટે તકોથી ભરપૂર રહેશે. તમારું મન ધાર્મિક કાર્યો અને આધ્યાત્મિક પ્રવૃત્તિમાં વધુ લાગશે, જેનાથી માનસિક શાંતિનો અનુભવ થઈ શકે છે. જો કે ગ્રહોની સ્થિતિ તમને ખર્ચ પર નિયંત્રણ રાખવા માટે સૂચવે છે.
આવક સારી હોવા છતાં જો તમે ખર્ચનું સંચાલન નહીં કરો તો આર્થિક સંતુલન બગડી શકે છે. દૂરંદેશી રાખીને નાણાકીય નિર્ણયો લેવા જરૂરી છે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકોને આજે કાર્યમાં થોડો એકાગ્રતાનો અભાવ કે માનસિક થાક અનુભવાઈ શકે છે. કામમાં મન ઓછું લાગવાના કારણે થોડી ચિંતા થઈ શકે છે. જોકે પરિસ્થિતિને બગડતી અટકાવવા માટે ધીરજ અને શાંતિ જાળવવી અત્યંત જરૂરી છે. જેમ જેમ દિવસ આગળ વધશે તેમ તેમ તમારી ધીરજનું ફળ જરૂરથી મળશે અને પરિસ્થિતિ ધીમે ધીમે તમારા પક્ષમાં આવતી જણાશે. હકારાત્મક રહીને પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી સફળતા અચૂક મળશે. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકોને આજે કાર્યક્ષેત્રમાં તેમના કામ બદલ પ્રશંસા અને માન સન્માન મળી શકે છે. તમારા પ્રયત્નોની નોંધ લેવાશે અને તમારી મહેનતનું રંગ લાવશે. નવો પ્રોજેક્ટ કે મોટી જવાબદારી હાથમાં લેવા માટે આજનો દિવસ ખૂબ જ અત્યંત સારો રહેલો છે. તમે તમારી બૌદ્ધિક ક્ષમતાથી બધાને પ્રભાવિત કરી શકશો. પરિવારનું વાતાવરણ પણ આનંદિત અને ઉત્સાહભર્યું રહેશે. સ્વજનો સાથેના સંબંધોમાં મધુરતા વધશે અને ઘરમાં ખુશીનો માહોલ રહેશે. છેલ્લી રાશિ છે તેમજ બારમી રાશિ Meen રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ભાગ્ય અનુકૂળ રહેવાનો છે. ગ્રહોનો સાથ મળવાથી તમારા અટકેલા કાર્યો ઝડપથી પૂરા થશે અને તમને ધન ધાર્યા કરતાં વધુ સફળતા મળી શકે છે. તમારી મનની કોઈ લાંબા સમયથી ઈચ્છા પૂરી થવાની પ્રબળ શક્યતાઓ પણ રહેલી છે, જેના કારણે મન સંતોષ અને શાંતિ અનુભવશે. અંગત અને વ્યવસાયિક અને સંબંધોમાં મીઠાશ અને નિકટતા વધશે. આ દિવસ તમારા માટે સૌભાગ્ય, પ્રેમ અને સફળતાનો સંગમ લઈને આવ્યો છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.